પગ ગયા હો દુધઈ ધામ. સ્પેશિયલ અશોક કાકા લઈને આવ્યા હેન્ડ પર બધાને, આખી ટીમ. દેખાતું ને દડો નીચે તડકો આવે. આયા તા તેડો ને આવી ગયા દુધઈ ધામ, બધે આખી ગેંગ લઈ દર્શન કરવા.
દર્શન કરવા, દર્શન કરવા.
અશોક કાકાએ દેખાડ્યું, અમે નતા આયા કોઈ દી. મારા છોકરાને બધાને ફરવા લઈને આવી ગયા. અશોક કાકા અમારો સ્પેશિયલ ડ્રાઈવર,
ડ્રાઈવર અમારે ગાડી.
આ મંદિર
આખી ટીમ અમારી. જો આ મંદિર મસ્ત મજાનું. અમારી આખી નાની નાની ટીમ. મંદિર
લોકમાં દેખાય છે.
બધા દર્શન કરે છે, મેં કરી લીધા છે. બાકી મંદિર છે આયા જીવો, આવજો ક્યારેક આવો ને તો. રાધે કૃષ્ણ હે કો
ઠાકોર ભગવાન.
ઠાકોર ભગવાન. ચલો ભાઈ, અહીંયા મસ્ત મજાની અમારી સેવા કરી, ચા પાણી પીધો અને મસ્ત મજાની હે ને મંદિર.
ચા પાણી પીધા, દર્શન કર્યા બધાને.
જો બનાવી આ વરરાજા જે બે દી પહેલા બનાની, તાજે તાજે.
તાજો તાજો વર.
આમ જો ને ગાલ ઉપર એવું લાગે આમ એમ કંઈક પાવ સોયપડીને આવ્યો નહીં, વધી ઘટી છે ને ફેરા લવલી ફેર લવલી જ કહેવાય.
ફેરમ લવલી લગાડી, નવા નવા છે, ફેરમ લવલી લગાડી પડે.
હાલો નીકળીએ અમે અહીંયાથી, રજા લઈએ.
તબકાવી કા
બાકી મજા આવી મંદિરે દર્શન.
બમકાઈ બાકી બહુ મજા આવી, બહુ.
બનાવો બનાવો.
સરસ છે.
બાકી બહુ સારું છે. હેલો મળી અહીંયા આપણે જે કામ આવ્યા એ કામે. હમણાં હજુ ફરવા જાવ, બોલો ક્યાં ફરવા જઈશો? હા લે, અને આ ગાડુમાં તૈયાર શું થઈ ગયું? ચલો ડીઝલ નાખાયેલા પછી જાવી આપણે આપણા કામે આવ્યા અહીંયા.
જો હવે હડલાની શેરીમાં બધા નીકળી પડ્યા છે આ બધા બંકા. હવે જવાનું છે આપણે ઘરે. હવે જો પાછળ હમણાં પિકઅપ આપણી આવે છે, આપણા હગા છે એમને આપણે થોડુંક ચા પાણી પીવા જવાનું છે. અને આ જો આ જીગાભાઈ બ્લોગ વાળા હવે જાવી છે અમે મધુ દાદાને ઘરે ચા પીવા. ચા પીને પછી આપણે પિકઅપ ઉપાડવાની છે. અને જો હમણાં ગેરેજ છે, પાછળ ગાડી આવે, ડમ્ફર આવે છે. ને આ કરો, હા જો પાછળ ડમ્ફર આવી રહ્યું છે, નકર આ ડમ્ફરનું કોઈ વિશ્વાસ ન. જો આપણે પોગી જાય મધુ દાદાને ઘરે. રેડી? જો આ અમારું મધુ દાદાનું ઘર છે, આપણે નીકળી પડ્યા અહીં ઘરે. જો આ બધી વેજા અહીં કણ પોકી થઈ ગયું.
જો આ બધા પોગી ગયા મધુદાદાના ઘરે. આ મધુદાદાનું ઘર છે અમારા. જોઈ લો, જોઈ લો, આ શેરી છે બજાર. કલર બલર જોઈ લેજો અમારા મધુદાદાના ઘરનો. આ ભેંસ જો એમ કે આ દિવાલ એક બાકી રહી જાય છે તો હું થોડો કલર કરી દઉં. જો આ સોડા આપે છે અને આ બધા સોડાની રાહે બેઠા. જો લો હે, આ બધા બધા સોડાની રાહે બેઠા. જો આ એક આ એક આ એક આ, અને આને જો ઓછી પડે છે તો જો દુકાનેથી લઈને આવી રહ્યો. જો હે, આ બધા સોડાની રાહ છે. એક આવી રહ્યો જો મંગલાલ.
મંગાલાલ.
સોડાનું કામ ચાલુ છે. રેડી? લે લે લે, ખોડાવજો. આ બ્લોગર વાળા અમારા, આ બ્લોગ વાળા પોતે સોડા.
તો હવે આપણે ગયા હતા બહાર ગામ એટલે કે સડલા, અને સડલાથી આવીને કપડાં બદલાઈ લીધા છે અને જાવી ખેંગવાનવાડીએ ચા પીવા. તો ચલો મળું નવા બ્લોગમાં, તાલે લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી લો. Tata bye bye.